પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે બીજી બોણી આ પુસ્તકનો પરિચય મેળવશું અને તેના સર્જક છે જૉસેફ મૅકવાન. આ પુસ્તકની અંદર 13 નાની મોટી વાર્તાઓ છે. તેમાં જોઈએ તો બીજી બોણીની નાયિકા કાંતા કે જે પોતાનું ગુજરાન ચલાવવા પપૈયા અને કાકડી વેચે છે અને પ્રથમ બોણી જે કાકાની કરે છે, સાહેબ કાકાની, અને બીજી બોણી કે જે મુંબઈથી આઈએએસનો અભ્યાસ કરવા આવેલ વ્યક્તિ અને સમયાંતરે તેના પ્રેમમાં પડે છે અને બંને લગ્ન ગ્રંથિથી જોડાય છે, એની વાત છે. ત્યારબાદ પિંજરાના પોપટ વાર્તામાં આજની જે યુવા પેઢી છે એ પોતાના બાળકોને ઉચ્ચ અભ્યાસ ભણાવવા માટે થઈ અને બાળકોનું શૈશવને હણી નાખે છે, એની વાત છે. ત્યારબાદ ડોબુમાં જે નાયિકા માલી છે એ ડોબુની નાયિકા માલીના પિતા પોતાની દીકરીને ડોબાની જેમ કે જે ઊંચી કિંમત આપે તેને વેચવા માંગે છે. અને કુંડાની આડસમાં આ વાર્તાની અંદર આજના જે સંયુક્ત ઘરમાં જે ઘરના જે પ્રશ્નો છે થોડા ઘણા, એ પ્રશ્નની વાચા છે. તો મોહરામાં જે વાર્તા છે એની અંદર આજના જે યુવાનો છે તે પોતાના જે માતા પિતા પ્રત્યેનો, વડીલો પ્રત્યેનો જે અણગમો છે એ વ્યક્ત થયેલો છે. આ રીતે અન્ય વાર્તાઓ પણ સરસ રીતે અહીંયા જૉસેફ મૅકવાને સરસ રીતે કંડારી છે. તો વાચકોને આ પુસ્તક વાંચવું જરૂરથી ગમશે. આભાર.